નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું હાર્દિક મોદી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત થ્રી ફેઝ સર્કિટમાં ટુ વોટ મીટર મેથડનો ઉપયોગ કરી પાવર માપો આ પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના આપણા પ્રેક્ટિકલનો હેતુ છે થ્રી ફેઝ સર્કિટમાં ટુ વોટ મીટર મેથડનો ઉપયોગ કરી પાવર માપવો. એ માટે જરૂરી સાધન: Watt meter two point five kilowatt range સુધીનું, ઇલેક્ટ્રિશિયન ટૂલ કીટ, તે માટે જરૂરી સામગ્રી: બલ્બ બસો વોટ, બલ્બ હોલ્ડર, બે પોઈન્ટ પાંચ square mm flexible wire, three phase M C B, T P N દસ એમ્પિયર. હવે આપણે સર્કિટ ડાયાગ્રામ સમજીશું. સર્કિટ ડાયાગ્રામમાં સૌપ્રથમ થ્રી ફેઝ એસી સપ્લાય એમસીબીની એક સાઈડ કનેક્ટ કરો. એમસીબીની બીજી side L one watt meter W વનના એમ ટર્મિનલ સાથે, જ્યારે L three watt meter W ટુના એમ ટર્મિનલ સાથે કનેક્ટ કરો. હવે બંને વોટ મીટરના સી ટર્મિનલને એમ સાથે શોર્ટ કરો, જે આપણે ફિગરમાં જોઈ શકીએ છીએ. ત્યારબાદ બંને વોટ મીટરના વી ટર્મિનલને અંદરો અંદર શોર્ટ કરો. હવે વોટ મીટર ડબલ્યુ વન તથા ડબલ્યુ ટુ બંને વોટ મીટરના એલ ટર્મિનલને લોડના બે ટર્મિનલ સાથે કનેક્ટ કરો. હવે એલ ટુ ટર્મિનલને અગાઉ જે વી ટર્મિનલને શોર્ટ કર્યા હતા તેની સાથે કનેક્ટ કરી આગળ જે લોડનો જે સપ્લાય બાકી છે તેની સાથે કનેક્ટ કરો. આ પ્રમાણે સર્કિટ ડાયાગ્રામનું કનેક્શન કરો. બંને વોટમીટર ડબલ્યુ વન તથા ડબલ્યુ ટુ ના વી ટર્મિનલને એકબીજા સાથે શોર્ટ કરેલ છે. આપણે જે સર્કિટ ડાયાગ્રામ જોયો તે મુજબ હવે કનેક્શન કરી પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું. સર્કિટ ડાયાગ્રામમાં સમજ્યા તે મુજબ થ્રી ફેઝ સપ્લાય આપણે થ્રી ફેઝ ટીપીએનની એક સાઈડ કનેક્ટ કરેલ છે. એની બીજી સાઈડ આર, વાય અને બી ત્રણ છેડા નીકળે છે. તેમાં આર છેડો એમ ટર્મિનલ સાથે વોટ મીટર ડબલ્યુ વનમાં અને બ્લુ છેડો વોટ મીટર ડબલ્યુ ટુના એમ ટર્મિનલ સાથે કનેક્ટ કરેલ છે, જે આપ જોઈ શકો છો. હવે એમ અને સી ટર્મિનલ બંને વોટ મીટર ડબલ્યુ વન તથા ડબલ્યુ ટુમાં શોર્ટ કરેલ છે, જે આપ જોઈ શકો છો.
હવે સર્કિટ ડાયાગ્રામમાં જોયું હતું તે મુજબ આપણે વી ટર્મિનલ એકબીજા સાથે શોર્ટ કરેલ છે. હવે બંને ડબલ્યુ વન અને ડબલ્યુ ટુ બંને વોટમીટરના એલ છેડા આપણે લોડ સાથે કનેક્ટ કરેલ છે, જે આપ જોઈ શકો છો. હવે બાકી રહેલ લોડનો છેડો એમ તે આપણે વી ટર્મિનલ જે એકબીજા સાથે શોર્ટ કરેલ છે તેની સાથે કનેક્ટ કરેલ છે. હવે એમસીબી ટીપીએન ઓન કરતા બંને વોટમીટર કંઈક રીડિંગ દર્શાવે છે, જે આપ જોઈ શકો છો. આપણે મીટરમાં જોઈ શકીએ છીએ કે અત્યારે સ્કેલ જીરો થી પોઈન્ટ પાંચ એટલે કે પાંચસો વોટ છે અને એનું મિડલ રેન્જ આવે છે અઢીસો વોટ. અત્યારે સ્કેલ આપણે મિડલ રેન્જ ઉપર છે એટલે કે અઢીસો વોટ બતાવે છે. તે જ રીતે બીજું મીટર, તે જ રીતે જોઈ શકીએ છીએ કે બીજા વોટ મીટરમાં બી આપણને અઢીસો વોટ રીડિંગ મળે છે. આપણે ડબલ્યુ વન તથા ડબલ્યુ ટુ મીટરના જે રીડિંગ આયા તે અવલોકન ટેબલમાં નોંધીશું. હવે એમસીબી ટીપીએન ઓફ કરીશું. હવે ટોટલ પાવર માપવા માટે W T is equal to W one તથા ડબલ્યુ ટુ ના જે રીડિંગ આયા તેનો સરવાળો કરીશું. સરવાળો કરતા માલુમ પડશે કે આપણે ટોટલ લોડ જે ત્રણ લેમ્પ બસો બસો અને સો વોટ એટલે પાંચસો વોટ જોડેલ છે અને આનો સરવાળો બી પાંચસો વોટ મળશે. અવલોકન ટેબલમાં જોઈ શકો છો કે પ્રથમ રીડિંગમાં એલ વન તરીકે બસો વોટ, એલ ટુ લેમ્પ તરીકે સો વોટ, એલ થ્રી લેમ્પ તરીકે બસો વોટ. ટોટલ લોડ આપણે પાંચસો વોટ જોડેલ છે. હવે વોટ મીટરનું રીડિંગ ડબલ્યુ વન અઢીસો વોટ જ્યારે ડબલ્યુ ટુ અઢીસો વોટ દર્શાવે છે. હવે બંનેનો સરવાળો કરતા total W one plus W two એટલે કે પાંચસો વોટ મળ્યા. એટલે કે આપણે આપણો જે આજના પ્રેક્ટિકલનો એમ હતો કે થ્રી ફેઝ સર્કિટમાં ટુ વોટ મીટર મેથડની મદદથી પાવર માપવો, જે સિદ્ધ થાય છે. આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓ: ઇન્સ્યુલેશન ઉતારતી વખતે વાગી ન જાય તેની કાળજી રાખશો, મીટરના કનેક્શન લૂઝ ન રહે તેનું ધ્યાન રાખશો અને ચાલુ લાઈન ઉપર મીટરના કનેક્શન ન કરવા તેનું થોડું ધ્યાન રાખશો. આજના પ્રેક્ટિકલમાં આપણે સમજ્યા કે થ્રી ફેઝ સર્કિટમાં ટુ વોટ મીટર મેથડનો ઉપયોગ કરી પાવર માપવો. આપ સૌ આ પ્રેક્ટિકલ વિશે સમજ્યા હશો તેવી આશા રાખું.
ધન્યવાદ.